બનાસકાંઠામાં રાયડાની ખરીદી સેન્ટર ઉપર લાગી લાઇન. ધાનેરામાં તાલુકા સંઘના ગોડાઉનમાં ટ્રેક્ટર્સ લઈને મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા. વહેલી સવારે પાંચ વાગ્યાથી ખેડૂતો લાઇન લગાવી, જેના કારણે ધાનેરા ડીસા હાઈવે ઉપર ટ્રેક્ટર્સની કતારો એક કિલોમીટર સુધી જોવા મળી. માર્કેટ યાર્ડ કરતા ખેડૂતોને ટેકાના ભાવ મણ દીઠ અગિયારસો ત્રીસ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. બીજી બાજુ તાલુકા સંઘે પણ પંદર વજન કાંટા લગાવી ખરીદી કરી રહી છે. જો કે માર્કેટ યાર્ડમાં હાલ સાડા નવસોથી એક હજારના મણ દીઠ ભાવ મળી રહ્યા છે. તો સરકારના ટેકાના ભાવ અગિયારસો ત્રીસ મળતા ખેડૂતો ખુશખુશાલ છે. ખેડૂતોની માંગ છે કે વાવેતર કરેલા તમામ રાયડાની ખરીદી થાય તો ફાયદો થઈ શકે છે. સાથે જ સરકાર રાયડાની ખરીદીની મર્યાદામાં વધારો કરે તો ખેડૂતોના હિતમાં ફાયદો થશે.
લાઈન તો લો બે કિલોમીટર, દોઢ કિલોમીટર લાગી હતી. હા,
અગવડતા કઈ પડે?
ના, અગવડતા તોલવામાં તો કોઈ પડતી નથી, પણ માલ ઓછો જાય છે એના લીધે ધક્કા ઘણા ખાવા પડે છે. ચોવીસો કિલો તોલે છે એના બદલે થોડું લિમિટ વધારે તો ખેડૂતોને ફાયદો થાય.
રાયડો હું એકત્રીસ બોરી લઈને આવ્યો અને દોઢ ટોકન એટલે સત્યાવીસો કિલો તોળા છે અને કુલ રાયડો સિત્તેર બોરી પાકેલો હોય, બાકીનો રાયડો પડ્યો હોય, જો વધારે રાયડો તોડે તો એ બાકીનો જતો રહે. ભાવ સારા મળે એટલે માર્કેટ કરતી સો દોઢસો રૂપિયા વધારે મળે.
બનાસકાંઠામાં ધાનેરા તાલુકા સંઘના જે ગોડાઉન છે ત્યાં મોટી સંખ્યામાં જે ખેડૂતો છે તે ખેડૂતો ટ્રેક્ટર લઈને પહોંચ્યા છે. લાંબી કતારો ધાનેરા ડીસા હાઈવે ઉપર જોવા મળી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે રીતે રાજ્ય સરકાર અને ગુજકો માસોલ દ્વારા ટેકાના ભાવે ખરીદી શરૂ છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ત્રણસોથી વધુ જે ખેડૂતો છે તે તે ખેડૂતોને બોલાવવામાં આવી રહ્યા છે. તો સાથે ગોડાઉન ખાતે પંદર કાંટા ઉપર જે વજનની પ્રક્રિયા છે તે પણ શરૂ કરી દેવામાં આવી છે. તો બીજી તરફ જે અગિયારસો ને ત્રીસ ભાવ નક્કી કરેલા છે, જેના કારણે ખેડૂતોમાં પણ ખુશી છે. માર્કેટ યાર્ડની વાત કરવામાં આવે તો માર્કેટ યાર્ડ ખાતે ખેડૂતોને નવસો થી હજાર રૂપિયાના ભાવ હાલ ખેડૂતોને મળી રહ્યા છે. તો બીજી તરફ સરકારના જે ટેકાના ભાવ છે તે અગિયારસો ને ત્રીસ મળતા ક્યાંક ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. તો બીજી તરફ લાંબી કતારો પણ હાલ ધાનેરા ડીસા રોડ ઉપર જોવા મળી રહી છે. Vasant Tirgar, A B P Asmita, Banaskantha.